તો નરેન્દ્ર મોદી તો એક નંબરના ડોટ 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 છે કે જ્યારે માતાબેન દીકરીની આબરૂ લૂંટાતી હતી તો એ બળાત્કારીને બચાવતો હતો. એટલે પછી દસ વર્ષ પછી તમારે જો મંગલસૂત્ર ઉપર મત માંગવાનો હોય તો ધિકાર છે યાર, રાજનીતિ છોડીને વયા જાઓ ને. દસ હજાર કરોડના ઇલેક્ટ્રોનિક બોન્ડ ભાજપ છપાવડા મૂકે છે. ત્રીસ હજાર કરોડમાં તો પાકિસ્તાન ખરીદીને બતાવી દઉં, કુંભાણી તો સૂચિત છે. આ લોકો જે ડગલા વેડા કરે છે એને ભાવિ ભાવિ પેઢી માફ નહીં કરે. કઈ ભાવિ પેઢી બહુ હોશિયાર આવવાની છે અને ત્યારે કહેશે કે કોણે શું ખેલ કર્યા હતા. પિસ્તાલીસ ટકા લોકોને ઈવીએમ ઉપર વિશ્વાસ નથી. જે દિવસે નેવું ટકા મતદાન લોકો કરશે ને તે દિવસે આ બુચસિયાઓ આ દેશમાંથી રજા લઈ લે. આપણા દેશ માટે સૌથી વધુ દેશને બચાવવા માટે કોઈ માથા આપ્યા તો એ રાજપૂતોએ આપ્યા. ક્ષત્રિયોને પણ અમે ભાજપ ઝૂકતા નથી અને આવા ક્ષત્રિયોથી જે થાય તે કરી લે એ અહંકાર ભાજપને છે. એટલા માટે થઈને ભાજપે જાણવા છતાં સમજવા છતાં એણે આ રૂપાલાજીની ટિકિટ ન કાપી. આદિવાસી સમાજ જ સિત્તેર ટકા ચૈતરભાઈ સાથે છે. ગુજરાતમાં અમારો વજૂદ છે. ત્રીજી પાર્ટી ચાલતી નથી પણ દોડી ઉપરથી કમળ બમણનું કચડ ઘાણ કરીને એકતાલીસ લાખ લોકોએ ઝાડુ ઉપર દબાવ્યું. મેં ખેડૂતોને એવું કીધું કે દેવું માફ કરીશ, એમણે બિલ્ડરોને ચૂંટ્યો તો મને વાંધો શું છે? કન્સ્ટ્રક્શનના ને વીજળીના ભાવ વધારી દીધા. મોંઘવારી છે એ ભાજપની બીજી બહેન છે. જ્યાં ભાજપ હશે ત્યાં મોંઘવારી હશે. ભાજપ અને ખાનગીકરણ બે ભાઈ છે, એટલે જ્યાં ભાજપ હશે ત્યાં ખાનગીકરણ હશે. સાહેબ, આ બે હજાર ચોવીસમાં ભૂલથી આવી ગયા તો તમારે પણ નોકરી બીજી વ્યવસ્થા કરી લેજો, કારણ કે યુટ્યુબ ચેનલો બંધ કરી દેશે.